તો વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ જિલ્લામાં વરસાદથી અનેક ડેમમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે ગઈકાલે જૂનાગઢમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. માણાવદરની વાત કરવામાં આવે તો માણાવદરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યાં વંથલીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારે વિસ્તારમાં 2 ઇંચ, ત્યારે મેંદરડામાં પણ 2 ઇંચ, માળિયા હાટીમાં 2 ઇંચ, કેશોદમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે સારા વરસાદને પગલે જિલ્લામાં જળાશયોમાં નવા નીરની આવક નોંધાઈ છે. ત્યારે હાલ તો આણંદપુર, વિલિંગડન, ઓજત, શાપુર જે સહિતના જે ડેમો છે, આ તમામ ડેમો ઓવરફ્લો થતા જે તમામ ગ્રામ લોકો છે, તમામ નીચાણવાળા વિસ્તારના ગ્રામ લોકો છે, તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ જિલ્લામાં સૌથી મોટા ડેમ એવા ઓજત 2 ડેમ જે પણ ઓવરફ્લો થયો છે. ત્યારે શાપુર વંથલી ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આ ડેમો નીચે આવતા 28 જેટલા ગામોને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ હાલમાં અત્યારે વરસાદ રોકાયો છે, જ્યાં વરસાદને કારણે અનેક જગ્યાએ રોડ રસ્તામાં ખાડા પડી ગયા છે. ત્યારે વાહનો આવા રસ્તા ઉપર ખાડામાં ખૂપી ગયા હોવાના પણ બનાવો બન્યા છે.